રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના મમતા ઓપ્ટિકલ તરીકે ઓળખાતા આરીફભાઈ કાસમણીના પુત્રનો પરિવાર હજ માટે રવાના થતા દરેક સમાજના મહાનુભાવ અને વેપારીઓ દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પુષ્પગુચ્છ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના મમતા ઓપ્ટિકલ તરીકે ઓળખાતા આરીફભાઈ કાસમણીના પુત્ર અરફાત કાસમણી મુસ્લિમ હાઈસ્કૂલના ચેરમેન તથા તેમના મિસિસ ઇસરત કાસમાણી હજ માટે રવાના થયા. તેમની રવાનગી માટે દરેક સમાજના મહાનુભાવો તથા વેપારી લોકો મોટી સંખ્યામાં પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવ્યું તથા ભારત દેશ માટે શાંતિ અને અમનની દુઆ કરવામાં આવી તથા કાસમાણી હાઉસથી ધંધુસાર પીર દરગાહ સુધી હજ માટે જતા અરફાત કાસમણીને તેમના પરિજનો તથા મિત્રો તથા વેપારી ભાઈઓ દ્વારા શાનદાર જુલુસ કાઢી તથા ધંધુસા પીરની દરગાહની સલામી કરી હજ માટે રવાના થયા. સગા સંબંધીઓમાં અને કાસમાણી પરિવારમાં ખુશી વ્યક્ત કરવામાં આવી.
હું હજી મારી કાસમાણી આજ રોજ મારા મોટા ભાઈ અરફાત કાસમાણી અને મોટા ભાભી ઇશરત કાસમાણી તેઓ હજ પવિત્ર યાત્રા માટે રવાનગી થયેલ તે બદલ તેમના માતા પિતા આરીફભાઈ કાસમાણી તેમજ સઈદાબેન કાસમાણી તેમજ બધા ભાઈઓ તરફથી દુઆ છે કે અલ્લાહ તાલા તેમના પવિત્ર સફરને આસાન ફરમાવે અને કબૂલ ફરમાવે અને બધા જે લોકો ત્યાં નથી જઈ શકેલ તેઓને આવતા વર્ષ બધાને અલ્લાહ તાલા ત્યાં પોતાના દરબારમાં બોલાવે.